જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને પાંચ ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં પહેલો ખંડ ઉપાસના ખંડ ભાગ 3ની અંદર ત્રિપુરાસુરની વધની કથાનું વર્ણન છે. જેમાં આજે આપણે કૃતવીર્યને આવેલ સ્વપ્ન તેમજ સંકટ ચતુર્થી વ્રત અને પરશુરામની ગણેશ ભક્તિ કથાનું શ્રવણ અને પઠન કરીશું. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય 12મો, કૃતવીર્યને આવેલ સ્વપ્ન તેમજ સંકટ ચતુર્થી વ્રત. એક સમયે કૃતવીર્યના પિતાએ બ્રહ્માજીને કહ્યું કે હે ચતુરાનન, સંકટ ચતુર્થીનું વ્રત અને દુર્વાનું મહાત્મય સાંભળીને મને ઘણો આનંદ થયો, પરંતુ મારા પુત્રને સંતતિ કેમ થશે એ આપે સમજાવ્યું નહીં. આથી બ્રહ્માજી બોલ્યા, તું તારા પુત્રને સંકટ ચતુર્થીનું વ્રત કરવાનું કહે તે લાભદાયી થશે. કૃતવીર્યના પિતાએ એમના પુત્રને સ્વપ્નમાં સંકટ ચતુર્થી વ્રત વિશે કહ્યું અને એને આશીર્વાદ આપ્યા. સ્વપ્નમાંથી કૃતવીર્ય જાગ્યો અને વિચાર કરવા લાગ્યો. ત્યાં એના પિતાએ આપેલ એક પુસ્તક ઉપર તેની નજર પડી. પછી એ તપશ્ચર્યા પૂર્ણ કરી પોતાના રાજ્યમાં પાછો ફર્યો. એણે પોતાની સભામાં બેઠેલા પંડિતોને પુસ્તક બતાવ્યું. એ પુસ્તકમાં સંકટ ચતુર્થી અને અંગારકી ચતુર્થીના વ્રતની વિધિ વિસ્તારથી બતાવવામાં આવી હતી. રાજાએ એ પ્રમાણે વ્રત કરવાનું નક્કી કર્યું અને રાજ્ય પુરોહિત અત્રિ ઋષિને તેણે નિમંત્રણ આપ્યું. શુભ મુહૂર્તમાં અત્રિ ઋષિએ રાજાને એકાક્ષર મંત્રનો ઉપદેશ આપ્યો. શૂરસેન રાજાએ ઇન્દ્રને પૂછ્યું કે બ્રહ્મદેવે કૃતવીર્યને સંકટ ચતુર્થીના આપેલા વિધિ વિધાનથી આપ મને જાણકારી આપો. એટલે ઇન્દ્ર બોલ્યા કે શુભ દિવસે પ્રાતઃકાળે ઔષધિ અને તલનો કલ્ક બનાવી શરીરે ચોળી પછી સ્નાન કરવું. પછી નિત્ય પૂજા કરી ભગવાન ગણેશજીના વ્રતનો સંકલ્પ કરવો. આખો દિવસ ઉપવાસી રહીને ઉપાસના કરવી. ચંદ્રોદય સમયે રજત અને તાંબાના કળશની આસન ઉપર સ્થાપના કરવી. એના પર પૂર્ણ પાત્ર મૂકવું અને એમાં ભગવાન ગણેશજીની સુવર્ણની પ્રતિમા રાખવી અને એની ષોડશોપચારે પૂજા કરવી. પછી નીચે આપેલા 21 નામોનો ઉચ્ચાર કરતા કરતા એક એક દુર્વા ચઢાવવી. ગણાધિયાય નમઃ, ઉમાપુત્રાય નમઃ, અભયપ્રદાય નમઃ, એકદંતાય નમઃ, ઈભવક્રતાય નમઃ, મૂષકવાહનાય નમઃ, વિનાયકાય નમઃ, ઈષ્ટપુત્રાય નમઃ, સર્વસિદ્ધિપ્રદાયકાય નમઃ, લંબોદરાય નમઃ, વક્રતુંડાય નમઃ, અઘનાશાનાય નમઃ, વિઘ્ન વિઘ્ન સંકર્ત્રે નમઃ, વિશ્વવંદાય નમઃ, અમરેશ્વરાય નમઃ, ગજવક્રતાય નમઃ, વિઘ્નાવિધાય નમઃ, નાગયજ્ઞોપવીતિને નમઃ, ભાલચંદ્રાય નમઃ, પરશુધારિણે નમઃ, સર્વવિદ્યાપ્રદાકાય નમઃ.
તે પછી ભક્તિભાવથી ભગવાન ગણેશજીની પ્રાર્થના કરવી, બ્રાહ્મણોને ભોજન કરાવવું. આ વ્રત 4 મહિના સુધી કરતા રહેવું. મહર્ષિ વેદવ્યાસે બ્રહ્માજીને પૂછ્યું, આ વ્રત પૂર્વે કોણે કોણે કર્યો હતો અને એનાથી શી ફળ પ્રાપ્તિ થઈ હતી? બ્રહ્માજીએ કહ્યું, કાર્તિકેયની પ્રાપ્તિ માટે પાર્વતીજીએ આ વ્રત કર્યું હતું. અગસ્ત્ય ઋષિએ સમુદ્રપાન કરતા પહેલા આ વ્રત કર્યું હતું. દમયંતીએ નળરાજાની શોધ કરવા માટે આ વ્રત કર્યું હતું. રૂકમણીએ શંબરાસુર પાસેથી પ્રદ્યુમનની પ્રાપ્તિ માટે આ વ્રત કર્યું હતું. ઉદ્ધવના કહેવાથી ભગવાન શ્રીકૃષ્ણએ આ વ્રત કર્યું હતું અને બાણાસુરનો વધ કર્યો હતો. આ વ્રત કરીને હું પણ સૃષ્ટિનું નિર્માણ કરવા સમર્થ થયો હતો. આ સિવાય અનેક દેવ, અસુર, મનુષ્ય વગેરે પોતાના સંકટોના નિવારણ માટે આ સંકટ ચતુર્થીનું વ્રત કર્યું હતું. કૃતવીર્યે ફરીથી બ્રહ્મદેવને પૂછ્યું, આ વ્રતનું ઉદ્યાપન કેમ કરવું? બ્રહ્મદેવ બોલ્યા કે વ્રત સંપૂર્ણ થાય એ માટે પહેલા પાંચમા તથા સાતમા માસે આ વ્રતનું ઉદ્યાપન કરવું. પહેલા વિધિયુક્ત ગણેશજીનું પૂજન કરવું, ચંદ્રને અર્ઘ્ય આપવો અને ભગવાન ગજાનનને ઉત્તમ પદાર્થોનું નૈવેદ્ય ધરાવવું અને પૂજા સમાપ્ત કરવી. પછી આચાર્યની વરણી કરી 21 ઋત્વિજોને હોમ માટે બેસાડવા અને ગણનામ ત્વા મંત્રના ઉચ્ચાર સાથે 10,000 હવન કરવા. પછી 1000, 500 અથવા તો 108 દુર્વાના હવન કરવા અને બલિદાન આપી પૂર્ણાહુતિ આપવી. બ્રાહ્મણોને ભોજન કરાવવું અને ભગવાન ગણેશજીની પ્રાર્થના કરી અપરાધ માટે ક્ષમા માગવી. આ વ્રત વિધિયુક્ત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. ઇન્દ્ર સુરસેનને કહેવા લાગ્યા, આ પ્રમાણે કૃતવીર્યે આ વ્રત કર્યું. એણે નિર્મિત કરેલા મંડપમાં પુરાણ વાંચન, વૈદઘોષ, નામ સંકીર્તન અને ભગવાન ગણેશજીની આગળ ગીત અને નૃત્ય વાદ્યો વગાડવામાં આવતા હતા. દુઃખીઓને અન્નદાન અપાતું હતું અને સર્વત્ર ભગવાન ગણેશજીના વ્રતમાં આનંદ અને ઉત્સાહ દેખાતો હતો. ગણેશજીના પ્રસાદથી કૃતવીર્યની ભાર્યા ગર્ભવતી થઈ અને 10મા માસે એને પુત્ર અવતર્યો. રાજાએ યથાસમય એનો વિવાહ કર્યો અને એનો રાજ્ય અભિષેક કરી પોતે અરણ્યમાં તપસ્યા કરવા ચાલ્યા ગયા. રાજા સુરસેને પૂછ્યું, ગણેશજીના પ્રસાદથી જન્મેલા કૃતવીર્યના મહાપરાક્રમી પુત્રનું ચરિત્ર મને કહો. ઇન્દ્ર બોલ્યા, કૃતવીર્યના ભાર્યાએ વિચિત્ર પુત્રને જન્મ આપ્યો. એ બાળકનું મુખ સુંદર હતું, બંને ખભા હતા, છતાં એને બાહુ નહોતા. એના નેત્ર અને નાસિકા સુંદર હતા, છતાં સાથળ અને પગ નહોતા. અને એનો જન્મ થતાં જ એની માતા અને રાજ્ય પરિવારના અન્ય લોકો શોક કરવા માંડ્યા. પુત્ર જન્મ વખતે ઉત્સવને બદલે સર્વત્ર રુદન થવા માંડ્યું.
રાજાને શોક કરતો જોઈ એના પ્રધાનો એને કહેવા લાગ્યા કે હે મહારાજ, આપ શોક કરશો નહીં. જે થવાનું હોય છે એ તો થયા જ કરે છે. આપના પુત્રને હાથ પગ ઉત્પન્ન નહીં થાય એમ આપ કેમ માનો છો? અમને ખાતરી છે કે ભગવાન ગણેશજી આપનું અવશ્ય કલ્યાણ કરશે. રાજાએ રાણીને સાંત્વન આપ્યું અને બ્રાહ્મણો પાસે ભગવાન ગણેશજીનું પૂજન કરાવ્યું. આખા રાજ્યમાં મહોત્સવ ઉજવી બાળકનું નામ કાર્તવીર્ય રાખ્યું. આ વાતને 12 વર્ષ થઈ ગયા ત્યાં ભગવાન દત્તાત્રેય ફરતા ફરતા સ્વેચ્છાથી રાજા પાસે આવ્યા. રાજા એમના ચરણોમાં પડ્યા અને સાષ્ટાંગ પ્રણામ કર્યા. રાજાએ ભગવાન દત્તાત્રેયની ષોડશોપચારે પૂજા કરી એટલે પ્રસન્ન થઈ ભગવાન દત્તાત્રેય બોલ્યા કે હે રાજા, તારે ત્યાં અદ્ભુત પુત્ર જન્મ્યો છે. એ સમાચાર જાણી તેને જોવા માટે ખાસ હું અહીં આવ્યો છું. આ સાંભળી દુઃખી થતા રાજાએ સેવકોને પુત્રને ત્યાં બોલાવવાની આજ્ઞા કરી. પુત્રને ત્યાં લાવવામાં આવ્યો ત્યારે તેનું સ્વરૂપ જોતા જ ભગવાન દત્તાત્રેયે ધ્યાનમગ્ન બની અંતર્જ્ઞાનથી એના પૂર્વકર્મ જાણી લીધા અને બોલ્યા, હે કૃતવીર્ય, સંકટ ચતુર્થીના વ્રતનું જાગરણ કરતા કરતા જ તને બગાસું આવી ગયું હતું અને છતાં તમે આચમન કર્યું નહીં, એટલે જ તારો પુત્ર અંગહીન થયો છે. રાજા બોલ્યા કે આપનું વચન સાચું છે, આપ જે ઉપાય બતાવશો તે હું કરીશ. આ સાંભળી ભગવાન દત્તાત્રેયે એ પુત્રને એકાક્ષર મંત્રનો ઉપદેશ કર્યો અને બોલ્યા, આ મંત્રનું ભક્તિપૂર્વક અનુષ્ઠાન કરવામાં આવશે તો બરાબર 12 વર્ષે ભગવાન ગણેશજી પ્રસન્ન થશે અને તેના દ્રષ્ટિપાત માત્રથી જ બાળકને હાથ પગ પ્રાપ્ત થશે. આમ કહી ભગવાન દત્તાત્રેય અદૃશ્ય થઈ ગયા. તે પછી હસ્તપાદ રહિત પુત્ર બોલ્યો, હે પિતા, હું આ મંત્ર સિદ્ધ કરવા અરણ્યમાં જઈશ, મને ત્યાં પહોંચાડવાની વ્યવસ્થા કરો. રાજાએ અરણ્યમાં એક પર્ણકુટી બનાવી અને ત્યાં કાર્તવીર્ય તપ કરવા લાગ્યો. અરણ્યમાં કાર્તવીર્યે વિધિપૂર્વક અનુષ્ઠાન શરૂ કર્યું. વાયુ ભક્ષણ કરી 12 વર્ષ સુધી તેણે ઉગ્ર તપશ્ચર્યા કરી. આથી ભગવાન ગણેશજી પ્રગટ થયા અને રાજપુત્રને કહ્યું કે હે વત્સ, હું પ્રસન્ન થયો છે, તું વરદાન માંગ. આથી રાજપુત્ર બોલ્યો, હે દેવાધિદેવ, આપનામાં મારી દ્રઢ ભક્તિ થાવો અને મારા માતા પિતાને આનંદ થાય એટલા માટે મારું શરીર અત્યંત સુંદર બનાવી દો. કાર્તવીર્યના વચન સાંભળી ભગવાન ગણેશજીએ અત્યંત સૂક્ષ્મ રૂપ ધારણ કરીને એના શરીરમાં પ્રવેશ કર્યો એટલે રાજપુત્ર દિવ્ય દેહવાળો થયો. એના સ્કંધોમાંથી સહસ્ત્ર હસ્ત ઉત્પન્ન થયા અને એને બે પગ પણ પ્રગટ થયા. એણે બે પગ ઉપર ઊભા રહીને આનંદથી ગર્જના કરી. તે ગર્જના સાંભળીને ત્રિભુવન પણ કાંપવા લાગ્યું. એને સહસ્ત્ર હાથ હોવાથી એક સાથે 500 બાણ છોડશે એમ ધારીને સૌ ભયભીત થયા.
આ દિવસથી સહસ્ત્રાર્જુન એવું એમનું નામ ખ્યાતિ પામ્યું. દેવતાઓએ એને વરદાન આપી અનેક ઉપહારો આપ્યા. સહસ્ત્રાર્જુને એ સ્થળમાં સુંદર દેવાલય બંધાવ્યો અને એમાં ભગવાન ગણેશજીની પ્રવાલની મૂર્તિની સ્થાપના કરી અને પ્રવાલ ગણપતિ એવું નામ આપ્યું. જેની કૃપાથી પોતાનામાં ધરણીનો ભાર ઉપાડવાનું શેષનાગ જેવું સામર્થ્ય આવ્યું, એવા એ ગણેશજીને તેણે ધરણીધર એવું બીજું નામ આપ્યું. એ પછી સહસ્ત્રાર્જુન પોતાના રાજ્યમાં ગયો. એનું આશ્ચર્યજનક અને અદ્વિતીય રૂપ જોઈ લોકો દંગ થઈ ગયા. રાજાને પણ પુષ્કળ આનંદ થયો. ઇન્દ્ર બોલ્યા, હે રાજા સુરસેન, આ સહસ્ત્રાર્જુનની કૃપાથી જ રાવણને સર્વજ્ઞતા પ્રાપ્ત થઈ હતી. આવું છે આ વ્રતનું મહાત્મય. સંકટ ચતુર્થીના વ્રતનું પુણ્ય જો મને કોઈ અર્પણ કરશે તો મારું વિમાન પણ ભૂમિ પરથી ઊંચે ઉડશે અને અમરાવતીમાં પહોંચશે. આ સાંભળી સુરસેન બોલ્યો કે હે દેવ, આપના આશીર્વાદ હશે તો હું સ્વયં આ વ્રત અવશ્ય કરીશ. તે પછી સુરસેન રાજાએ સંકટ ચતુર્થીનું વ્રત કરનારની શોધમાં પોતાના દૂતો મોકલ્યા. એ દૂતો એવી વ્યક્તિની શોધમાં રાજ્યમાં ફરતા હતા ત્યાં એમણે દૂર એક વિમાન જોયું. આ વિમાન કોના માટે આવ્યું છે એની તપાસ કરવા માટે તેઓ ગયા. તપાસ કરતા કરતા માલુમ પડ્યું કે રાજ્યમાં રહેતી એક કુષ્ઠરોગી ચાંડાલણી માટે આ વિમાન આવ્યું છે. ત્યારે રાજદૂતોએ દેવદૂતોને પૂછ્યું કે આ હીન જાતિની ચાંડાલણીએ એવા તે શા મહાન પુણ્ય કર્યા છે કે એના લેવા માટે આપ સૌ વિમાન લઈને આવ્યા છો? દેવદૂતોએ કહ્યું કે આ ચાંડાલણી પૂર્વજન્મમાં કોઈ પુણ્ય કર્યા નહોતા એટલે એને ચાંડાલણીનો દેહ પ્રાપ્ત થયો હતો. પૂર્વજન્મમાં એ બંગાળમાં રહેતા સારંગધર નામના ધનવાન ક્ષત્રિયની સુંદરી નામે લાવણ્યવતી પુત્રી હતી. વિવાહ પૂર્વે એણે સ્વેચ્છાચાર કર્યો હતો. એના પિતાએ એનું લગ્ન ચિત્ર નામના યુવાન સાથે કર્યું હતું. એક દિવસ એ સુંદરી સુંદર વેશ સજીને જારકર્મ માટે જતી હતી. ત્યાં એના પતિએ એને અટકાવી એટલે એને અત્યંત ક્રોધ ચડ્યો. મદ્યપાન અને કામાશક્તિથી મોહાંધ બનેલી એણે એના પતિને કટાર ભોંકી દીધી. દેવયોગે પતિનો ઘાવ ગંભીર નહોતો એટલે એણે સીધો એના સસરા પાસે ગયો અને બનેલી ઘટના તેને કહી સંભળાવી. એના પિતાને અત્યંત ક્રોધ ચડ્યો અને એનો શિરછેદ કરવાની આજ્ઞા આપી. એના આ પાપોના યોગથી એ ચાંડાલણી તરીકે જન્મી અને એના શરીર ઉપર કુષ્ઠનો મહાવ્યાધિ રોગ લાગુ પડ્યો. આજે એ ચાંડાલણી મદ્યપાન કરીને એના ઘેનમાં આખો દિવસ સૂઈ રહી હતી, પરંતુ રાત્રે ચંદ્રોદય સમયે જાગી અને એક સંકટ ચતુર્થી કરતા ભક્તને ત્યાં જઈ અન્ન માગ્યું. એણે અન્ન ખાધું અને એના મુખથી અનાયાસે ભગવાન ગણેશજીનું નામ નીકળ્યું એટલે ભગવાન ગણેશજીએ એના માટે આ વિમાન મોકલ્યું.
ભગવાન ગણેશજીના દૂતોના આવા વચન સાંભળી રાજદૂતો બોલ્યા, જો તમારા વચન સત્ય હોય તો આ ચાંડાલણીને અમારા મહારાજા પાસે લઈ લો. એટલે ગણેશજીના સેવકોએ કહ્યું, એમ કરવાની અમને ગણેશજીની આજ્ઞા નથી. આમ કહી તેમણે ચાંડાલણીને વિમાનમાં જેવી બેસાડી એવો જ એનો દેહ દિવ્ય થઈ ગયો. રાજાને આ સમસ્ત ઘટના દૂતોએ કહી અને એ જ સમયે રાજાએ ઉપર આકાશમાં ચાંડાલણીને બેસાડીને લઈ જતા ભગવાન ગણેશજીના દૂતો જોયા. એ જ સમયે વિમાનમાં બેઠેલી ચાંડાલણીની દ્રષ્ટિ ઇન્દ્રના વિમાન ઉપર પડી અને એ વિમાન ફરીથી આકાશમાં ઉડવા માંડ્યું. આવો ગણેશ ચતુર્થીનો મહિમા સાંભળી સુરસેન રાજાએ એના ગુરુ વશિષ્ઠની આજ્ઞા પ્રમાણે સંકટ ચતુર્થીના વ્રતનો પ્રારંભ કર્યો. એણે શુભ મુહૂર્તમાં યથાવિધિ ભગવાન ગણેશજીનું પૂજન કર્યું અને સંપૂર્ણ સંયમી રહી મંત્રના જાપ કરી યથાવિધિ વ્રતને પરિપૂર્ણ કર્યું. આથી ભગવાન ગજાનન એના ઉપર પ્રસન્ન થયા અને એને લેવા માટે વિમાન મોકલવામાં આવ્યું. એ વખતે સુરસેન રાજાએ ભગવાન ગણેશજીના દૂતોને કહ્યું, મારી સમસ્ત પ્રજાને દુઃખમાં મૂકી હું એકલો વિમાનમાં સ્વર્ગમાં જાઉં એ યોગ્ય નથી. આથી દૂતોએ એના સમસ્ત પ્રજાજનોને, રાજ્યના સર્વ પ્રાણીઓને વિમાનમાં લઈ લીધા. તે પછી સહસ્ત્રાર્જુને જમદગ્નિ ઋષિને પૂછ્યું કે હે ઋષિવર, જ્યારે પ્રથમ હું આશ્રમમાં આવ્યો ત્યારે અહીં કોઈ વ્યવસ્થા ન હતી, પરંતુ આટલા ટૂંકા સમયમાં પણ આપે જે વ્યવસ્થા કરી એ જોઈને મને ઘણું આશ્ચર્ય થાય છે. આ શાનો પ્રભાવ છે એ કૃપા કરીને મને કહેશો? જમદગ્નિ ઋષિ બોલ્યા કે આ સર્વે પ્રભાવ કામધેનુનો છે. આ સાંભળી રાજાના મનમાં કામધેનુ પ્રાપ્ત કરવાની તાલ આવેલી લાગી, એટલે એ બોલ્યો કે આપના જેવા અરણ્યમાં રહેનારા અને કંદમૂળ ખાનારા ઋષિઓને કામધેનુની શી જરૂરત છે? અમારા જેવા મહાન લોકો પાસે કામધેનુ હોય તો અમારા અનેક કાર્યો સિદ્ધ થાય. એટલે હે ઋષિવર, આ કામધેનુ મને આપી દો. હું રાજા છું, મારું અમાપ સામર્થ્ય છે. જો હું ધારું તો બળજબરીથી પણ કામધેનુને લઈ જઈ શકું તેમ છું. રાજાના આવા નિર્લજ્જ વચનો સાંભળી જમદગ્નિ બોલ્યા કે હે રાજા, તું દુષ્ટ અને લોભી લાગે છે. આજ સુધી કોઈ રાજાએ બ્રાહ્મણની વસ્તુ પ્રાપ્ત કરવાનો વિચાર સુદ્ધા કર્યો નથી, પરંતુ આજે તું મારા પ્રાણોથી પ્રિય એવી કપિલા કામધેનુને લઈ જવા ઈચ્છે છે. આ કામધેનુ ભગવાન શ્રીકૃષ્ણએ ગોલોકમાં બ્રહ્માજીને અર્પણ કરી હતી. બ્રહ્માજીએ ભૃગુ ઋષિને યજ્ઞ કાર્યો માટે આપી હતી અને મહર્ષિ ભૃગુએ મને યજ્ઞ કાર્યો માટે જ આપી છે. આ ધેનુ મારી પૈતૃક સંપત્તિ છે, જેનું પ્રાગટ્ય ગૌલોકમાં થયું છે. એવી આ ત્રિભુવનમાં દુર્લભ પવિત્ર ગાય હું તમને કેવી રીતે આપું? રાજાને આ સાંભળી ઘણો ક્રોધ ચડ્યો અને ઋષિને બળજબરી કરી કામધેનુ લઈ જવાની ધમકી આપી. આથી ઋષિ અત્યંત ક્રોધમાં બોલ્યા.
હે દેવબાધિત પામર રાજા, તું ઘરે જા. હવે મારો ક્રોધ વધારીશ નહીં. તારા પુત્રો અને પરિવારનું હિત વિચારી આ દુષ્કૃત્ય કરતો નહીં. આ સાંભળી રાજા પોતાના નિર્ણયમાં દ્રઢ થયો. એણે એના સૈનિકોને કામધેનુને બળજબરીથી લઈ જવાની આજ્ઞા કરી. જેમ જેમ રાજાના સૈનિકોએ કામધેનુ પર બળજબરી કરી તેમ તેમ કામધેનુના શરીરમાંથી અનેક વીર સૈનિકો મલેચ્છ, યવન, શબર, શક વગેરે શસ્ત્ર ધારણ કરેલા વીરો પેદા થવા લાગ્યા અને સહસ્ત્રાર્જુનના અનેક સૈનિકો સાથે યુદ્ધ કરવા લાગ્યા. રાજાના સૈનિકો એક પછી એક મરવા લાગ્યા. જે બચ્યા હતા તે ચારે બાજુ ભાગવા લાગ્યા. રાજા ઘણા ચિંતામાં પડ્યો અને રાજા તરફથી યુદ્ધ થયું નહીં એટલે કામધેનુના સૈનિકોએ યુદ્ધ બંધ કર્યું અને સૌ કામધેનુ સાથે આશ્રમમાં પાછા ફર્યા. કેટલાક સમય પસાર થયા પછી રાજા ત્યાં એકલો આશ્રમમાં આવ્યો અને ઋષિની નિંદા કરી અને બાણ મારી એમને મારી નાખ્યા. આ જોઈ એમની પત્ની રેણુકા રડવા લાગી. એને સહસ્ત્રાર્જુને 21 બાણ મારી ઘાયલ કરી નાખી. ત્યારે એણે અત્યંત વિહવળ થઈ અને શાપ આપ્યો કે હે દુષ્ટ અધમ, તું તારા સહસ્ત્ર ભુજના અભિમાનથી ઉન્મત્ત થયો છે, પરંતુ તારા હજાર હાથ મારો પુત્ર શીઘ્ર ખતમ કરી નાખશે. આ પછી રાજા પોતાના બચેલા સૈનિકો સાથે રાજધાનીમાં પાછો ફર્યો. આ સંકટ સમયે રેણુકાએ પોતાના પુત્ર રામનું સ્મરણ કર્યું અને સ્મરણ કરતા જ પરશુરામ એમની પાસે આવીને ઊભા રહ્યા. પોતાના માતાની આવી અવસ્થા જોઈ તે વ્યથિત થઈ ગયો અને બોલ્યો કે હે માતા, તું તો તારા પવિત્રતાના તેજથી ત્રિલોકને પણ ભસ્મ કરી શકે એમ છે, તો પછી તે આ દુષ્ટ સહસ્ત્રાર્જુનના બાણ કેમ સહન કર્યા? હવે માં, તું મને આજ્ઞા કર કે હું શું કરું? ત્યારે રેણુકા બોલ્યા કે પુત્ર, શોક કરીશ નહીં, હું સદાય તારી સાથે જ છું. જે દુષ્ટ રાજાએ તારા પિતાના પ્રાણ લીધા છે એને તું બરોબર શિક્ષા કર. મને એણે 21 બાણ માર્યા છે તો તું 21 વાર પૃથ્વીને નક્ષત્રી કર. આમ બોલી રેણુકાએ ત્યાં પોતાના પ્રાણ છોડી દીધા. તે પછી ભગવાન દત્તાત્રેયની આજ્ઞા પ્રમાણે પરશુરામે માતા પિતાની ઉત્તર ક્રિયા કરી. ભગવાન દત્તાત્રેય વિદાય થયા પછી રાત્રે આશ્રમમાં એક ભયંકર વાઘ આવ્યો. પરશુરામ ભય પામ્યા. એમણે માતાનું સ્મરણ કર્યું. માતા રેણુકા તેની સામે પ્રગટ થયા અને તેને હિંમત અને આશ્વાસન આપ્યા. પરશુરામે 13 દિવસ સુધી માતા પિતાની ઉત્તર ક્રિયા કરી અને બ્રાહ્મણોને વિવિધ દાન આપ્યા. ઉત્તર ક્રિયા પૂરી થયા પછી પરશુરામે માતાનું સ્મરણ કર્યું અને માતા એની સામે પ્રગટ થયા એટલે પરશુરામે પૂછ્યું કે હે માં, તારી આજ્ઞા પ્રમાણે હું 21 વાર પૃથ્વીને નક્ષત્રી કરીશ એ સાચું છે, પરંતુ આ ક્ષત્રિયો ઘણા જ બળવાન છે. કાર્તવીર્યના પરાક્રમથી તો સ્વયં ઇન્દ્ર પણ ડરે છે. તો હે માતા, એમના પર વિજય પ્રાપ્તિનો મને કોઈ ઉપાય બતાવો. ત્યારે રેણુકા બોલી કે હે પરશુરામ, તું ભગવાન શિવજીની આરાધના કર એટલે તેઓ તારી સર્વે ઈચ્છાઓ પૂર્ણ કરશે. આ સાંભળી પરશુરામ કૈલાસ પર્વત ઉપર ગયા અને ભગવાન શિવજીની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન શિવજી પ્રસન્ન થયા. આથી પરશુરામે સઘળો વૃત્તાંત કહ્યો અને સર્વે ક્ષત્રિયોના વિનાશનો ઉપાય બતાવવા પ્રાર્થના કરી.
એટલે ભગવાન શિવજીએ કહ્યું કે પરશુરામ, ભગવાન ગણેશજીને પ્રસન્ન કરવાથી જ તારું કાર્ય સિદ્ધ થશે. આમ કહી ભગવાન શિવજીએ પરશુરામને ભગવાન ગણેશજીના ષડક્ષર મંત્રનો ઉપદેશ આપ્યો. તે ઉપદેશ પ્રમાણે તપશ્ચર્યા કરવા પરશુરામ કૃષ્ણા નદીની ઉત્તરે આવેલા અરણ્યમાં ગયા. ત્યાં સર્વે વૃત્તિઓને સંયમિત કરી ચિત્તને એકાગ્ર કરી સંપૂર્ણ પવિત્ર અવસ્થામાં ભગવાન ગણેશજીના ષડક્ષર મંત્રનો જાપ કર્યો. આ જાપ 1,00,000 થયો ત્યારે ભગવાન ગણેશજી પરશુરામ આગળ પ્રગટ થયા અને ઈચ્છા મુજબ વરદાન માગવાનું કહ્યું. પરશુરામે ક્ષત્રિયોના વિનાશનું વરદાન માગ્યું ત્યારે ભગવાન ગણેશજીએ પોતાના હાથમાંનું પરશુ તેમને અર્પણ કરતા કહ્યું, હે રામ, આ પરશુના બળથી તું ક્ષત્રિયો ઉપર વિજય મેળવીશ. તે દિવસથી જમદગ્નિના તે પુત્ર પરશુરામ કહેવાયા. એ પરશુના બળથી તેમણે કાર્તવીર્યના 1000 હાથ છેદી નાખ્યા અને 21 વાર પૃથ્વીને નક્ષત્રી કરી. પછી મોટો યજ્ઞ કર્યો અને સર્વ પૃથ્વીને બ્રાહ્મણોને દાનમાં આપી. આવો છે ભગવાન ગણેશજીની ભક્તિનો મહિમા. અહીંયા ભાગ 3 ત્રિપુરાસુરની વધની કથા પૂર્ણ થાય છે અને આગળના વિડીયોમાં ભાગ 4ની અંદર આપણે તારકાસુરના વધની કથાનું શ્રવણ કરીશું. જય શ્રી ગણેશ.